ગાંજાના જથ્થા સાથે સયાજીગંજ પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ખેડબ્રહ્માથી VADODARA બસમાં ડેપોમાં આવેલ યુવકને 2.5 કિલોગ્રામ ગાંજા સાથે સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવના સંબંધમાં પોલીસે ગહન તપાસ હાથ ધરી છે. સયાજીગંજ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ 2.5 કિલોગ્રામ ગાંજા સાથે ખેડબ્રહ્માથી VADODARAની બસમાં સચિન શામળભાઈ પ્રજાપતિ VADODARA ડેપો ખાતે ઉતરીને તે અન્ય સ્થળે જવાનો છે તેવી બાતમી મળતા પોલીસની ટીમ ડેપો ખાતે ગોઠવાઈ ગઈ હતી અને યુવકની તપાસ કરતા તેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. તેની પાસેથી મોબાઈલ સહિત કુલ 27,600નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તે કેટલીવાર આ રીતે આવી ચૂક્યો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. વિવિધ લોકોની પૂછપરછ પણ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.